નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. કડાકા ભડાકા સાથે ભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. તેમજ આગામી સમયમાં સિસ્ટમ સક્રિય થશે, પવનની ગતિમાં ફેરફાર થશે અને વરસાદનો નવા રાઉન્ડને લઈને મોટી આગાહી કરી છે. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર જોઈશું. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો, જેથી કરી અને હવામાનને લગતી, વરસાદને લગતી અને ખેતીવાડીને લગતી તમામ માહિતી સૌથી પહેલાં તમને મળી શકે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે રાજ્યમાં સારો એવો સક્રિયપણે દક્ષિણ ગુજરાતમાં તો સોયત્રા પાડી દે એવો વરસાદ જોવા મળી રહ્યો છે. સુરત, અમોદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી, વ્યારા તેમજ આહવાની નજીકના વિસ્તારો તેમજ ડેડિયાપાડા, ઉમરપાડા, સાપુતારાની આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. નવાપુરની આજુબાજુના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. સિઝનનો સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં વરસાદ ખાબક્યો છે. દક્ષિણ ગુજરાતના શહેરી વિસ્તારોમાં નદી જેવો માહોલ પણ જોવા મળ્યો હતો અને લોકોમાં પરેશાનીઓ પણ મોટી જોવા મળી હતી, કારણ કે પાણીની હેરફેર બહાર નહીં નીકળતા લોકોમાં રૂઠવાટ જોવા મળ્યો હતો અને લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા હતા અને જનજીવન ખોરવાયું હતું દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં. સૌરાષ્ટ્રમાં પણ જૂનાગઢની આજુબાજુના અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડતા થોડી એવી પાણીની અસર જોવા મળી હતી. પાણીના કારણે લોકોનું થોડું ઘણું જનજીવન ખોરવાણું હતું, પરંતુ સમગ્ર ટીમને કારણે બધું પાછું વ્યવસ્થા થઈ ગઈ હતી. અત્યારે મહુવા, અલંગ, ભાવનગર, અમરેલી, ગોંડલ, જસદણ, જૂનાગઢ, વેરાવળ, ભાણવડ, પોરબંદર આ બધા વિસ્તારો છે. ચોટીલા ને સુરેન્દ્રનગર, મોરબી આ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદથી લઈ મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે કઈ કઈ વિસ્તારોમાં. જોકે મધ્ય ગુજરાતમાં સારો એવો વરસાદ અત્યારે જામ્યો છે. વિરમગામ, ગાંધીધામ, કપડવંજન, મહેમદાબાદ, બાલાસિનોર તેમજ સાણંદ, લાંભા, શેનપુર આ બધા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં હળવોથી મધ્યમ વરસાદ મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, રાધનપુર, આબુ રોડ તેમજ ચાણસ્મા, હારીજ, પાટણ, મોઢેરા અને મહેસાણાની આજુબાજુના પ્રાંતિજ તેમજ માણસા આ બધા મોડાસાના આ બધા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લામાં ખાવડા, નલિયા, ગાંધીધામ, રાપર, ભસાવ આ બધા વિસ્તારોમાં પણ અત્યારે મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં વરસાદનો નવો રાઉન્ડ જામશે, એમાં સારો એવો વરસાદ ખાબકશે, નદી નાળા છલકાશે, પૂર જેવી સ્થિતિ પણ જોવા મળવાની શક્યતા રહેલી છે. તો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો.